બનાસકાંઠાના પાલનપુરના મોરિયા મેડિકલ કોલેજ ખાતે મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં બનાસકાંઠાથી ભાજપ ઉમેદવાર Rekhaben Chaudhary એ વચન આપ્યું. 5 વર્ષ મતદારોની બાજુમાં ઊભા રહેવાનું રેખાબેને વચન આપ્યું છે. તમારા માટે બનાસની દીકરી હંમેશા તમારી સાથે રહેશે. મારે બનાસકાંઠાનો વિકાસ કરવો છે, આ વાત રેખાબેને જણાવી. સેવા તો મારા સંસ્કારમાં છે. પાલનપુરના મહિલા સંમેલનમાં Rekhaben Chaudhary એ આ નિવેદન આપ્યું છે.
સાહેબના વિકાસને આપણે હજી આગળ લઈ જવાનો છે અને મારે તો મહેનત કરવી છે, વિકાસ કરવો છે બનાસનો અને સેવા તો મારા સંસ્કારમાં છે. બનાસકાંઠાના આપણા જે બનાસ ડેરીના આદ્ય સ્થાપક ગલબાબા એ પોતાના પરિવારનો ક્યારેય ચિંતા નથી કરી. એમણે બનાસકાંઠાના છેવાડાના દરેક સમાજ, દરેક પરિવારની ચિંતા કરી છે અને એમનો જે સેવાનો વારસો છે એને આગળ લઈ જવા માટે હું જરૂરથી કટિબદ્ધ છું. અહીંયા મારી જે માતૃશક્તિ અહીંયા આજે બહુ મોટી સંખ્યામાં આજે ઉપસ્થિત છે, ત્યારે મારે તમને વિનંતી કરવી છે કે એક બહેન જ બહેનનું દુઃખ સમજી શકે છે, માટે અત્યારે તમારે મારે પડખે ઊભું રહેવાનું છે અને ત્યારબાદ 5 વર્ષ સુધી મારે તમારા પડખે ઊભું રહેવાનું છે. તમારા કોઈ પણ પ્રશ્નો હોય, તમારા વ્યક્તિગત સામાજિક કોઈ પણ પ્રશ્નો હોય, કોઈ પણ કામ હોય તો એમાં ચિંતા ના કરતા. આ તમારી બનાસની દીકરી તમારા પડખે જરૂરથી ઊભી રહેશે એ હું આપ સૌને અહીંયા ખાતરી આપું છું.